નમસ્કાર દર્શક મિત્રો, હું mayur mevada bb news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દેશમાં કોરોના ફરી એકવાર પગ પેસારો કરી રહ્યો છે. આ સમયગાળામાં કોરોનાનો નવો સબ વેરિયન્ટ JN વન લોકોમાં જોવા મળી રહ્યો છે. દેશમાં સૌ પ્રથમ કેરળમાં આ નવો સબ વેરિયન્ટનો કેસ સામે આવ્યો હતો, જો આ કેસમાં એક વૃદ્ધ મહિલાને જોવા મળ્યો હતો. ત્યારે ગુજરાતમાં બી કોરોનાનો પગ પેસારો છે તે થયો છે, જેમાં ગાંધીનગર, રાજકોટ અને ત્યારબાદ અમદાવાદમાં બી કોરોનાના સાત નવા પોઝિટિવ કેસ છે જે સામે આવ્યા છે અને આ તમામ લોકોને હાલમાં હોમ આઇસોલેટ કરવામાં આવ્યા છે.
ગુજરાતમાં coronavirus ફરી સક્રિય થયો છે, જેના પગલે સમગ્ર રાજ્યમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે આ ચેનના સકંજામાં ગુજરાત પણ હવે આવતા જોવા મળી રહ્યું છે, કારણ કે હાલના સમયમાં ગુજરાતની અંદર એક સાથે કેસના પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે. તેના ભાગરૂપે જોવા જાય તો અમદાવાદમાં અત્યારે ટોટલ તેર એક્ટિવ પોઝિટિવ કેસ સામે આવ્યા છે. જો કે આ તેરમાંથી પાંચ વ્યક્તિઓ વિદેશ પ્રવાસ પરત કરી આવેલા છે. તેમાંથી ત્રણ પુરુષ અને ચાર મહિલાઓ છે. તે ઉપરાંત તમામ દર્દીઓ અમદાવાદના રહેવાસી છે. હાલમાં તમામ દર્દીઓને હોમ આઇસોલેશન કરી દેવામાં આવ્યા છે. જીનોમ સિક્વન્સ માટે સેમ્પલ પણ મોકલવામાં આવ્યા છે. આ રિપોર્ટ આવનારા ચાર કે પાંચ દિવસમાં રાજ્યના આરોગ્ય વિભાગ પાસે આવી જશે અને ત્યારબાદ તેનું વિશ્લેષણ કરવામાં આવશે.
જો અમારો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.